મજા બોલે ને માતા.
આય મારી માં જોગમાયા દયા કરજે મારી.
હા, દયા.
આના સિવાય કશું નથી અમારો. હા, તોડશે તો મળશે કાંક, નકર મળશે નહીં કાંઈ.
હા. અત્યારે શોલ્ડર પ્રેસમાં સૌથી વધારે વિશાલે 13 માર્યા હતા, પણ વિશાલનો રેકોર્ડ આપણે તોડ નાખ્યો, 15 માર્યા. રેડી?
મને મારી બહેની જમે.
લો, આઈ રહ્યા. જય માતાજી ભાઈઓ. તો આપણે રનિંગ કરીને આવી ગયા છે બધા ભાઈઓને. અત્યારે પુષ્પા 3નું શૂટિંગ થઈ રહ્યું છે, એ હું તમને બતાવી દઉં. અમારા ભાઈઓ બધા પુષ્પા લાગી ગયા છે. તું તો જતો રે. દેતવા કઈ નાખો બધાય. આ પુષ્પા 3 માં બધાને લઈ લેવાના છે. આખી ટીમ બની ગઈ છે. ઓય. પુષ્પા 3 માં આવશે ચમા વિલનમાં બધા ગુંડા. અને પાછું ફોર્મ શામાં ભર્યું? પોલીસમાં. લાગતા હોય ગુંડા જેવાનું ફોર્મ ભર્યું પોલીસમાં. આ પોલીસમાં ફોર્મ ભર્યું, આને તો ચેક તેડીને લઈ જાય છે. ચેક તેડી ધોડી હેડ છે આને તો. અને આચી આત્મા છે.
बहुत बढ़िया। हमें वो नहीं दिखाना चाहिए था, वो थोड़ा गलत चीज है।
ઓય, એ વાત સાચી. પ્રભુ ચઈ ગયો લ્યા. આ મોન્ટી શું કરે રાયકન? મોન્ટી, મોન્ટી બધા આવી ગયા છે. આને તો ગણશો ના, આને સાઈડમાં રાખો, આને સાઈડમાં રાખો. ઓય, આ દીનુ ભરવાડ આવી ગયા છે આપણી ટીમમાં. ચમશે દીનુ ભરવાડ? મજા ને?
મજા બોલે.
શું બોલે માતા? મજા બોલે ને? આ પ્રભુ શું પ્રભુ માતા શું બોલે માતા?
મજા બોલે ને માતા.
આય મારી માં જોગમાયા દયા કરજે મારી.
હા, દયા.
આના સિવાય કશું નથી અમારો. હા, તોડશે તો મળશે કાંક, નકર મળશે નહીં કાંઈ.
હા.
હારું બધું આ બધું સમરકામ અમે
આપણે તાપ કરી રાખ્યો તો હારું.
ઓય, કાલ જબર તાપ કર્યો હતી.
અલ્યા મેણીએ લાયો આવો. હટે નાખો. હટે નાખો. ના, આવડું તો
તમે ઉતવાળું હળગાવો. આ લાલો સાહેબ છે માત કાહેરા અતારમાં. તમે એને હળગાવતા નહીં હળગાવતા, એને ઊભો કરો તમે વસમાંથી.
ઉભો થાય તારે વસમાં શું કરે?
તારી નાઈટી પડી જાય રે.
કાઢી નાખો.
એને તગડો દેખાઈ જશે નાખી.
આજુ ભાઈ પહેલા જ વર્કઆઉટમાં લાગી ગયા છે, સ્ક્વોટ લગાવેલા છે, પહેલા જ બેક ની કરેલો છે. અને આ તો શીખો શું ઉડ ચૂડિયું મંડ્યો છે. ઘરની કસરત છે તે એની.
ઘરની કસરત પેલી કરવાની, પછી બીજાની કસરત કરવાની.
ઓવે
હવે નહીં ગુલાબ બને એટલે કઈ કેવું નહીં.
ઓવે, એ વાત સાચી.
ઉકાળ ખડક.
આ પરબન
અત્યારમાં ધંધો શું છે વાલન કીધે.
હવે ફોન કરે ઉઠતું નહીં હાથે કરીને. ખબર હે કે આજ વ્લોગ બનવાનો એટલે આવી જાય છે.
હુઈ રહેવા દેવા પણ હુઈ રહેવા દેવા.
વ્લોગ બને એટલે હાજર થઈ જવાનું. હળજ્યું હળજ્યું
કેટલાય મોહણીયામાં ને હદાઈ મિલ્યા. તમે કોઈ દાડો પાટ ખડકવાઈ ગયા છો? ઉભો રે, ઉભો રહ્યો.
હળજ્યું હો.
અરે ના હળગે એની બુન કાલ ના
ભરપૂર હળગાયું તો છે.
આ જો ને કા.
હતો. હળગ્યું હળગ્યું જોઈ લે.
હા, તને ઠેલી હળગાવેલા છે.
બધું બધું ભેગું થઈ ગયું. તારે હા હળગે જો એની માન ના રહ્યું હળગી.
હા, ભડકો કર્યો, ભરપૂર જ ભડકો કર્યો છે.
એના બાપુ રાજ નહીં લે.
હવે આ ભરપૂર કન બાકે જ હતી.
હા, કઈક મરદા હળગાઈ
ભરપૂર બોલે.
કોઠી આવી ને એની બોલ ગલા કોને હળી પડે ક્યાંથી હળગે કોઈ દાડે? આ બુજ છે ને તો અમારી તાપ જ દે. આ તારના કાંઠે મરા.
કારણ કે આપણે હજુ પગ જ ઉપડતા નહીં, નારી ઉપાડવા જાય ને તો સેટ થાય.
અડધો જ લેરો હારે.
આખો લઈ
માથી
થોડો થોડો લઈ.
ઉપર કપી જાય રોજ.
એક બે થાય તો સારું એવું છે અત્યારે તો.
ના ના, આમ તો સૈલાની આબરૂ રાખવી છે ને.
હા, એમ. તો રેકોર્ડ તોડીએ.
એમ તો તોડો જ પડે ને, કુદરત આખી જિંદગી ગણાય જાય.
તું ચેડે જ લીધો ને એના આગળથી.
આગળ હારી રહે.
વી હો પેલા.
14.
બસ લે હવે.
અત્યારે શોલ્ડર પ્રેસમાં સૌથી વધારે વિશાલે 13 માર્યા હતા, પણ વિશાલનો રેકોર્ડ આપણે તોડ નાખ્યો, 15 માર્યા. રેડી. હવે કોણ આવેલું બીજું?
દે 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 દે.
હલડી.
હલડે કાવતરું સુ સુ
જોજે ફોટા ફોટા ના પડતો.
ગણજો લ્યા.
એક બે આ ત્રીજો.
લો આ રહ્યા.
આઈ.
બે માં પૂરું.
આપ સમજ રહે ના ये કિસકા શિકાર હે? લાડ હવે ચીવ આવેલો હે,
એટલે દીના એક
પણ ટ્રાય તો કર.
એમ કોને તાપણું કરવાનું વાત કરે.
હા.
ખાતું ઘણોય.
ટ્રાય કરો, ટ્રાય કરો. બાકી તો હું કટ કરી દઈશ. હાર હાર હજી રાખી.
ખેલ ખતમ.
લાવે પેલા ગયો, આવી ગયો છે.
એ રીતે પકડવાની છે.
ગમે એમ તમને ફાવે એમ ગણજો. બે થયા.
બમ્બો મારે.
એ સોટ મોન્ટી આવી ગયા, મોન્ટી. જો જો લ્યા, હાર છો નહીં.
મને મારી બઈ જગે.
એ વિશાલ આવી જાય હવે. હવે
ના ના, ઉતરો.
ના ના, એ તો ઉભા રે. એ હવે બધા શોલ્ડર ની કરી, હવે બાયસેપ ની.
લાઈન કટર અહીંથી હોય.
લો, બાયસેપ એક, બે મડુલ, બે થયા. રેડી, બે થયા. હવે આવી ગયો કટિયો.
હવે આપણી વારી.
એક, બે. કેટલા થયા લ્યા?
હા.
કેટલા થયા, કેટલા? હે,
10 થયા.
10 થયા. હે
10 થયા.
અલા, ઉપર શાંતિ રાખો.
અલા દહે વિજેતા.
10 હાલ્યા, 10 હાલ્યા. હેડો ને હવે ચિયો આવે? હવે ચિયો?
હવે વાલો બા આવે.
ના, લાલા સાહેબ હતા પછી.
હવે આવી જાય લાલા સાહેબ.
અલા લાલો સાહેબ આયા.
લાલા સાહેબ.
ચલો, લાલા સાહેબ આવી ગયા માર્કેટમાં.
લાલ સાહેબ.
એક,
એવું ના હોય કઈ.
બે,
આ તો રાતે બળ પડ્યું હોય તો.
ત્રણ, સો.
અરે પણ હાડે એટલે.
એ પાંચ થયો, સામે પૂરો નહીં થયો. લડા રાજ્ય ભાઈ આવી ગયા હે.
હા અજુભાઈ.
હવે એલા હારજો નહીં. અલા વિચાર્યા.
આલા મેં
ત્રણ,
તાજ બાકી બાકી રહ્યો.
ચાર,
તો મારી પડે સહેલું છે કે
એનો ત્રાસ તો આવી જાય.
કેટલા થયા?
7.
અલા પૈસા તો ગાળ ના પડે, આખું લોક પછી કાપવો પડશે મારે.
8, 8.
બસ હવે ચિયો આવે? હવે પેલા જ આવી ગયા હતા.
પેલા.
હવે અલ્યા આ વિશાલે તો ભલા ગાળ ઓછી બોલ.
હાડીશ નહીં યાર, હાડે ને એટલે દોસા થાય.
બે.
ત્રણ.
આ તો આખો વાંધો નહીં થાય.
એ હળવે પસાડો તૂટી જાય.
લો આવો ને વાલા બા, આવો ને હવે.
વાલા બા, વાલા બા જો.
હવે હાર છે.
એક, બે, ત્રણ, પાંચ,
ચોકો બે રન.
સો, સો નહીં, પાંચ.
એ નવી ગયો.
લડો મુજો હવે.
લાઈવ લાઈવ વિડીયો માં બનાવ.
સુરત બાકી રહી ગયો.
એટલે પણ તે ચાલુ છે કેમેરો.
લેડ સૈલા.
તારી નતો કટિંગ કરવાનો, મસ્ત આવતો તો શૈલો એકદમ હેડીને જાતો હતો. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, 10, 11, 12, 13, 15.
15 ના રેપ હોય 15 જ મરે.
હા.